Good morning master.
Good morning, master સાહેબ.
સરકારી સ્કૂલના છોકરાઓ છો કે શું? હે સર બોલો સર, સમજ્યા?
અરે સરજી, માસ્ટરજીની શકલ તો એવી પ્રાઇવેટ સ્કૂલ જેવી હોવી જોઈએ ને.
શું વાંધો છે મારી શકલમાં? હે, માસ્ટરની શકલમાં કેટરીના કેફ દેખાય છે? લેકિન સર, અમારી ફેવરેટ તો દીપિકા છે. ઘૂમર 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 ઘૂમર. ચૂપ ગધેડો, એક જોરથી લાફો મારીશ ને કેટરીના દીપિકા બધું બહાર નીકળી જશે. સિનેમા ઘરમાં નથી બેઠો, ક્લાસ છે, સમજો. સર કઈ ક્લાસ છે? સેકન્ડ એસી, થર્ડ એસી કે પછી સ્લીપર? અરે અહીંયા ટ્રેનમાં બેઠો છે કે? કેટલી વાર કહ્યું કે આ ક્લાસ છે, ક્લાસ છે, સમજો. સોરી સર, તો એવું કહો ને કે આ ક્લાસ 3 છે. હવે તમે બધા ચૂપ થઈ જાઓ. જે વધારે ચપડ ચપડ કરશે એને આપણે મુર્ગો બનાવશું. સર, અગર મુર્ગીને અંડો આપ્યો તો? તો આપણે આમલેટ બનાવીને ખાઈ જશું, સમજો. અને પિન્ટુ, તું તો ચૂપ જ રહેજે, મોઢું ખોલે છે ત્યારથી અનાપ શનાપ કાઢે છે અને પેપરમાં તો એ પણ નથી લખી શકતો.
સર, તમારા હાથમાં શું છે?
બેટા, હું ક્લાસમાં આવીશ તો ન્યૂઝ પેપર લઈને થોડો આવીશ, જોતો નથી? આ તમારા બધાના પેપર છે, આજે બધાને પેપર બતાવીશ.
આજનો દિવસ મારા માટે શુભ નથી, આજે હું પેપર નહીં જોઈ શકું.
જો શુભ શુભ લખ્યું હોત તો આજ આ નોબત ના આવત. અને હું સૌથી પહેલા તને જ પેપર બતાવીશ. ચિન્ટુ, ચિન્ટુ કુમાર, અહીંયા આવ. તને એક નંબર મળ્યો છે 100માંથી.
અરે વાહ, મને તો 100 નંબર મળી ગયા, 100 નંબર.
અરે 100 ઉપર નથી, નીચે છે. તને 1 out of 100 મળ્યા છે, સમજો.
સર, મારા બાકીના 99 તમે ક્યાં આપી દીધા?
એ મેં મોલમાંથી 99નો શર્ટ ખરીદી લીધો.
તો સર, એક નંબર મને કેમ આપ્યો? એની ચોકલેટ લઈ આવી હતી.
ગધેડો છો કે એક નંબરનો? અને ગધેડો જ રહીશ. આ નંબરથી મોલમાં કોઈ શર્ટ મળે?
સર, એ તો તમે જ કહેતા હતા, મેં તો કાંઈ કહ્યું જ નથી.
ચાલ ભાગ ત્યાંથી, નીકળ, પટ નીકળ, ભાગ ભાગ ત્યાંથી. આદિત્ય કુમાર, 100માંથી 100 માર્ક્સ. શું બેટા, તારું નામ આદિત્ય છે?
સર, આ મારું જ પેપર છે, મેં ભૂલથી પિન્ટુની જગ્યાએ આદિત્ય કુમાર લખી દીધું હતું.
જો બેટા, એવું છે કે જલ્દી અહીંયાથી નીકળી જા, નકર કાન પટાની મારીને લાલ કરી દઈશ તારી.
ચલા, કાન પટ્ટાની એટલે શું?
મારીને બતાવું કે શું?
અરે નહીં નહીં, અરે નહીં નહીં સર.
આદિત્ય કુમાર ક્યાં છે? આવ્યો નથી કે શું? અબસેન્ટ છે? સર, આ પેપર મને આપી દો ને મારું પેપર આદિત્યના ઘરે પહોંચાડી દઈશ. કોઈ દાડો 100 નંબર જોયા છે? લાવ્યો છો કોઈ દિવસ? હા સર, લાવ્યો છું ને. પપ્પાના પર્સમાંથી 100 રૂપિયા લાવ્યો છું, મારા પોકેટમાં રાખેલા છે.
અરે, અહીંયા પૈસા બતાવવાના નંબર મળે છે કે શું? તો અમારી પાસે પણ 50 રૂપિયા છે, અમને પણ 50 નંબર આપો.
ચૂપ ગધેડો, ચૂપચાપ બેસી જા.
નહીં તો તમારા બધાના પૈસા જપ્ત કરી લઈશ. બધાના પેપરમાં પણ ઝીરો કરી દઈશ, સમજો?
લાગે છે માસ્ટરજીને સ્કૂલમાં પૈસા નથી મળતા, આપણા પૈસા લેવા આવ્યા છે.
શું બોલ્યો તું? ઝીરો કરી દઉં કે શું તારા નંબર?
એક જ નંબર છે, એ પણ લઈ લો અને મોલમાં જઈને 100 નંબરની શર્ટ ખરીદજો. અને એક નંબરથી તો કાંઈ મળવાનું નથી, ઓછામાં ઓછા 5 નંબર હોત તો 5 રૂપિયાની મંચ ખરીદીને ખાઈ લે.
એવા ગધેડા જેવા લોક અમારા ક્લાસમાં ભર્યા પડ્યા છે ને. ચૂપચાપ બેસી જા, નાલાયક. આ પેપરોથી કઈ ન મળે, કેટલી વાર કહ્યું. આ નંબરનું કઈ ન થાય અને ના મોલમાં શર્ટ મળે, સમજો?
એ સાચે સર, તો તો બહુ સારી વાત છે.
અરે સર, તો તો સારું કહેવાય. હવે 0 નંબર આવ્યા છે તો એક નંબરથી તો કાંઈ ફરક પડતો નથી. પિન્ટુ, તું સાચું બોલી રહ્યો છે, કંઈ ફરક નથી પડતો. અને તને પણ 0 જ નંબર આવ્યા છે. અને કાલે જઈને બધા તમારા પેરેન્ટ્સની સાઈન લઈ આવજો, પછી ફરક ખબર પડી જશે. <laughs>